ત્યાં સુધી અહીંયાથી કોઈએ કલવા હસવાનું, અહીંયાથી નીકળવાનું.
હા, પણ એક કિસ્સો એવો આવી ગયો, એના સિવાય બીજો કિસ્સો તમારો આજે બને તો પછી તમે કોઈ ત્વરિત પગલાં તો લેતા નથી. અત્યારે અત્યારે પ્રિન્સિપલ એવું કહે છે કે મને નામ નથી ખબર છોકરીનું.
ટાઈમ થઈ ગયો.
નમસ્કાર, ટુડે ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું રીના. મહેસાણામાં સિવિલમાં વિદ્યાર્થીના મોત બાદ હંગામો મચ્યો છે. જોકે કોલેજના ટ્રસ્ટીને બદલે બે પ્રતિનિધિ આવતા હતા અને ટોળાઓએ તેને મારવા લીધા હતા. જોકે બંને મુઠ્ઠી વાળીને ત્યાંથી ભાગ્યા હતા અને ત્યારબાદ પોલીસે ટોળાથી દૂર કરીને બંનેને બચાવ્યા છે. વિસનગરની મર્ચન્ટ હોમિયોપેથી કોલેજમાં અભ્યાસ કરતી વિદ્યાર્થીનીએ આપઘાત કર્યો હતો. સિવિલ હોસ્પિટલમાં પીએમ બાદ તેના મૃતદેહને પરિવારને સોંપાયો હતો. જોકે આ દરમિયાન સિવિલમાં કોલેજના ટ્રસ્ટીને બદલે કોલેજના બે પ્રતિનિધિ ત્યાં પહોંચ્યા હતા અને વિદ્યાર્થીઓ સહિત જે ત્યાં ઉપસ્થિત હતા એબીવીપીના વિદ્યાર્થીઓ તે બંનેને મારવા લીધા હતા, જેથી બંને મુઠ્ઠી વાળીને ત્યાંથી ભાગ્યા હતા. પોલીસે દરમિયાન ગીરી કરીને મામલો થાળે પાડ્યો છે. જોકે હાલ તો મૃતક યુવતીના પિતાએ 5 લોકો સામે પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવી છે. એમાં પ્રોફેસર વિપક્ષી સુરેશ રાવ વાસનિક, પ્રોફેસર પ્રશાંત ચાંદમલજી નુવાલ અને પ્રોફેસર વાય ચંદ્ર બોઝ તથા પ્રોફેસર ડોક્ટર સંજય રીથે અને પ્રિન્સિપાલ ડોક્ટર કૈલાશ ઝીંગા પાટીલની પોલીસે ફરિયાદના આધારે અટકાયત કરી છે. જોકે અશ્રુભીની આંખે ઉર્વશીની સખી અને સહેલીઓ તથા સાથે અભ્યાસ કરતા મિત્રોએ કરુણ હૃદય સ્પર્શીને અંતિમ વિદાય આપી હતી. જોકે મહેસાણા સિવિલ હોસ્પિટલ ખાતે પીએમ કરાવ્યા બાદ પરિવારજનોએ ઉર્વશીના પાર્થિવ શરીરને એમ્બ્યુલન્સમાં પોતાના વતન તરફ લઈ જવાની કરુણ વેદના જે વ્યક્ત કરી હતી, ત્યારે ટુડે ન્યૂઝની ટીમ આ યુવતીના મોત પાછળ કોણ જવાબદાર છે તે જાણવાનો પ્રયાસ કર્યો હતો. જોકે ઘટના સ્થળ પરથી અમારા રિપોર્ટર ત્યાં પહોંચ્યા હતા અને યુવતીના મોત બાબતે જાણવાનો પ્રયાસ કર્યો હતો. ત્યાંના સ્થાનિક લોકો, વિદ્યાર્થીઓ, યુવતીની સખી સહેલીઓ અને તેના પરિવારજનોએ શું જવાબ આપ્યો હતો તે બાબતે ટુડે ન્યૂઝની ટીમે જાણવાનો પૂરતો પ્રયાસ કર્યો છે. આવો જાણીશું શું કહી રહ્યા છે ઘટના સ્થળે લોકો.
નમસ્કાર દર્શક મિત્રો, તાજેતરમાં જે બનાવ બન્યો છે બહુ દુઃખદ બનાવ બન્યો છે. જે મર્ચન્ટ જે કોલેજની અંદર જે 19 વર્ષીય દીકરીના જે આપઘાતનો જે બનાવ બન્યો છે, સમગ્ર બાબતે કાલ આખો દિવસ જે મીડિયાની અંદર જે પણ ચર્ચાઓ થઈ છે, અત્યારે લેટેસ્ટમાં જે અત્યારે ન્યૂઝ અપડેટમાં તમને જોવા મળશે કે 5 આરોપીઓની પોલીસ દ્વારા અટકાયત કરવામાં આવી છે. પ્રશાસન દ્વારા જે અને સૌથી વધુમાં જેને મહેનત કરી છે આ બાબતે અને જે પ્રશાસનને અને કહેવાય છે કે જે ખડે પગે સંગઠનને લઈને વધુમાં વધુ દીકરીના સાથ સહકારમાં સાથે એમના પરિવાર સાથે ઊભા રહીને ખડે પગે ઊભા રહે છે તેવા અત્યારે આપણા સમક્ષ ઊભા છે. શું નામ આપનું અને આપનો પરિચય આપજો.
વૈભવ ચાવડા મારું નામ છે. અનુસૂચિત જાતિ એકતા મંચ ચલાવું છું મહેસાણા પ્રોપર્ટી ગુજરાત ખાતે.
વૈભવભાઈ, શું હતી સમગ્ર ઘટના અને કેવું હતું આ જે સમગ્ર મામલો અને શું કહેવા માંગશો દીકરી બાબતે?
સમગ્ર મામલો તો એવો હતો કે કાલે જે બીના બની એમાં અમે કોલેજ પર જઈ આવ્યા છીએ મર્ચન્ટમાં. એમાં વિદ્યાર્થીઓ દ્વારા પણ એવું જાણવા મળ્યું છે કે ક્યાંક ને ક્યાંક આમાં તંત્ર જવાબદાર છે. તેની કોલેજોમાં જમવાની સગવડ નથી, દીકરીને પરેશાન કરવામાં આવતી હતી અને અનેક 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 રીતે એને થોડી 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 તકલીફો આપવામાં આવતી હતી. હવે મહત્વની અમારી એ બાબત છે કે જે દીકરીએ ગળે ફાંસો ખાધો, પણ અત્યારે પીએમ રિપોર્ટ આવી ગયો છે, બધું થઈ ગયું, પણ અમારી મહત્વની મુદ્દા એમ છે કે જે 4-5 આરોપીના નામ આવ્યા છે, શું ખરેખર એની પર એક્શન લેવામાં આવશે કે એ છૂટી જશે? સરકાર દ્વારા પોલીસ તંત્રને હું એક નમ્ર વિનંતી કરું છું કે આ દીકરીમાં જે 5 આરોપીની ધરપકડ કરવામાં આવી છે એ અમારી દીકરીને સંપૂર્ણ ન્યાય મળે, અમારી મોટામાં મોટી એ માંગ છે. અને સંપૂર્ણ ન્યાય નહીં મળે તો મારું અનુસૂચિત જાતિ એકતા મંચ દ્વારા આગામીના દિવસોમાં જો સંપૂર્ણ ન્યાય ના મળ્યો અમારી દીકરીને તો અમે મહારેલીનું આયોજન કરીશું અને સરકારને બતાવીશું કે અમારા સમાજની દીકરી પર આ અત્યાચાર નહીં. અને હું તો એક બીજો સંદેશો આપવા માંગુ છું કે આજે અમારી એસસી કાસ્ટની છોકરી પર આ બનાવ બન્યો છે, લોકો જાગો. મર્ચન્ટ કોલેજની અંદર હરેક સમાજની છોકરી ભણે છે. કાલ બીજા કોઈ સમાજના દીકરીને આવો બનાવ બન્યો હોય તો બી હું આ રીતે પ્રેસમાં મીડિયામાં બોલીશ, આ રીતે વિરોધ કરીશ. મારો સર્વ દીકરીઓને કહેવાનો, મારો સર્વ દીકરીને કહેવાનો મારો મહત્વનો એ મુદ્દો છે. હરેક વાલી, હરેક મા બાપને એમ કહું છું કે આજે અમારી દીકરી જોડે આ બનાવ બને છે, કાલ તમારી દીકરી જોડે ના બને, એટલે તમે જાગો, હાલથી જાગો અને આ તંત્ર સામે પગલાં લો.
કેવા પ્રકારની માંગ સાથે કાલે અમે રાત્રે જે સીન જોયા હતા, તમે પણ કાલે રાત્રે સિવિલમાં પણ ઊભા હતા, કેવો સમગ્ર માહોલ શું હતો?
સમગ્ર માહોલમાં તો એવું હતું કે જોઈ જ ના શકાય, કારણ કે દીકરીની ઉંમર હજુ બહુ નાની હતી, એ ફર્સ્ટ યરમાં ભણતી હતી. એના મા બાપને જોઈને આપણું હૃદય કંપાઈ જાય કે આહા હા, આ બીના જે બની એ ખોટી બની છે અને આમાં ક્યાંક ને ક્યાંક કોલેજના પ્રોફેસરો જવાબદાર હોય. જો આજે કોલેજના પ્રોફેસરો જવાબદાર ના હોત તો આ દીકરી ત્યાં સુરક્ષિત હોત. એના મા બાપને પોતાનો ઘરનો ચિરાગ જતો રહ્યો. એના મમ્મીએ નિવેદનમાં આપ્યું કે મારો વાઘ જતો રહ્યો. એ કેવો બનાવ હશે, તમે એટલું ખાલી વિચારો.
જી, સમગ્ર બાબતે અહીંયા બીજા પણ મિત્ર આપણે સાથે છે, મુકેશભાઈ. શું મુકેશભાઈ, કેવો હતો સમગ્ર આજે માહોલ જે ઊભો થયો છે અને ક્યાંક ને ક્યાંક ગુજરાતની અંદર ઉપર જે અવારનવાર અત્યાચારો થતા હોય છે, શું કહેવા માંગશો આ બાબતે?
હા, મારું નામ સોલંકી મુકેશભાઈ છે અને અમે કાલે 2 વાગ્યાથી, જ્યારથી અમને ખબર પડી ત્યારથી મોડી રાતે 12 વાગ્યા સુધી હતા. અને તમે મર્ચન્ટ કોલેજમાં તો ગયા તો પ્રમાણે તો અમે વિદ્યાર્થીઓ દ્વારા એવું જાણવા મળ્યું કે અહીંયા આગળ જે પ્રોફેસર હોય અનિયમિત હતા, બરાબર? અનિયમિતના કારણે પ્રોફેસર હતા અને તો આગળ જે દર્દી આવે છે, દર્દી કોઈ આવતું નથી, દર્દી કોઈ આવતું નથી અને દર્દીના નામ પણ ચોપડે એમને એમ લખાય છે. એટલે ક્યાંક ને ક્યાંક આ મર્ચન્ટ કોલેજ ખોટમાં છે સહજ કોઈ જગ્યા ઉપર, બરોબર? પછી બીજું એવું થયું કે અમે સિવિલમાં આવ્યા રાત્રે, અમે તો આ બોડી 5 વાગે લગભગ આવી ગઈ, બરોબર? એમાં એ વિદ્યાર્થીઓને વિદ્યાર્થી એવું કહેવા મળ્યું કે આ દીકરી જે ટૂંપો ખાધો ત્યારે એના પલ્સ ચાલુ હતા, બરોબર? પલ્સ ચાલુ હતા એટલે વિદ્યાર્થીને પ્રોફેસરને વાત કરી એટલે પ્રોફેસર કોઈ આવ્યું નહીં. જો આ મેડિકલ કોલેજ હતી તો પ્રોફેસર ડૉક્ટર તરીકે પૂજાય, બરોબર? પણ ડૉક્ટરો જો ધારત તો આ દીકરીને બચાવી શકત, પણ કોઈ ડૉક્ટરો તો આવ્યા નહીં, પ્રોફેસરો આવ્યા નહીં અને આ દીકરીને લઈ જવા માટે ગાડી કોઈ આપી નહીં અને આ વિદ્યાર્થીઓ દ્વારા પ્રાઇવેટ સાધન કરી અને ડેડ બોડી અહીં સિવિલમાં લાયા. સિવિલમાં લાયા પછી કોઈ તંત્ર, કોઈ ડૉક્ટર અહીંયા સિવિલમાં રાતે મોડા સુધી 12 વાગ્યા સુધી કોઈ અહીંયા હાજર થયા નથી. તો આમાં કંઈક પણ ખોટ લાગે છે. અને એ પછી અમે પોસ્ટમોર્ટમ કરવા માટે આ લોકોએ બહુ રાહ જોવરાઈ કે રાત વીતી જાય તો કંઈક કાળું ધોળું કરવું હતું થાય.
અચ્છા, સમગ્ર બાબતે કંઈક કાળું ધોરું કરવા સુધીની જે એક રાતની અંદર જે માહોલ છે એ પણ એવા આક્ષેપો પણ થયા છે. ફરીથી આપણે વૈભવભાઈ જોડે આવીએ છીએ. વૈભવભાઈ, શું આ દીકરી બાબતે અત્યારે તમે જુઓ છો કે ક્યાંક સરઘસો નીકળે છે તો ક્યાંક અપમાનિત કરવામાં આવે છે, ક્યાંક એની ફરિયાદો લેવામાં નથી આવતી હોતી, તો ક્યાંક ના ક્યાંક શું કહેવા માંગશે, તંત્ર કઈ બાજુ જઈ રહ્યું છે?
તંત્ર અવળી દિશા બાજુ જઈ રહ્યું છે. મારો મહત્વનો એ જ મુદ્દો છે કે છોકરી બીના બની ગઈ અમારા સમાજની દીકરીની, પણ જે કોલેજમાં જે છોકરી ભણતી હતી એના કોઈ પ્રોફેસર, કોઈ શિક્ષક, કોઈ પટાવાળા, કોઈ ક્લાર્ક સિવિલમાં કોઈ ઉપસ્થિત નથી રહ્યા. તો આ દીકરીને કોઈ લાગણી નથી કોલેજ પ્રત્યે, કોલેજને કોઈ દીકરી પ્રત્યે લાગણી નથી. આ શું સાબિત થાય છે કે આખી રાત ડેડ બોડી મહેસાણા સિવિલ ખાતે મૂકી રહેવામાં આવી, ના એના કોઈ પ્રોફેસર, ના કોઈ નીચલી કક્ષાના અધિકારી, ના પટાવાળા, ના ક્લાર્ક, કોઈ એમ સહાનુભૂતિ આપવા નથી આવ્યા એના ફાધરને કે આ જે બીના બની છે એ ભગવાન પણ તમે અમે પોતે આવ્યા છીએ કે જે બીના બની એ ખોટી બીના બની છે, એવું કોઈ શાંતિ રૂપે પણ કહેવા આવ્યા નથી. એટલે ક્યાંક ને ક્યાંક કોલેજ, મર્ચન્ટ કોલેજ જવાબદારી હોય એવું અમને લાગે છે.
જી દર્શક મિત્રો, ક્યાંક ના ક્યાંક સિવિલની અંદર પણ આજે પણ તમે જોઈ રહ્યા શકો છો કે 2 દિવસની અંદર જે પણ બનાવ બન્યા છે કાલ સવારથી લઈને અત્યાર સુધીમાં, જે કહેવાય છે કે ગુજરાતની અંદર એક બાજુ નારા લગાવવામાં આવે છે સરકાર દ્વારા કે બેટી બચાવો બેટી પઢાઓ, તો એ નારા પણ ક્યાંક ના ક્યાંક વ્યર્થ સાબિત થાય તેવું જોવા મળ્યું છે. ટુડે
મારું નામ વિશાલ મકવાણા છે. હું આજે પ્રશાસનને બે હાથ જોડીને વિનંતી કરવા માંગુ છું કે જ્યારે બી ગુજરાતમાં કોઈ પણ જગ્યા ઉપર કોઈ બી બીના બને તો એ અમારા સમાજની સાથે જ બનતી હોય છે. અમારા આ જે દીકરી છે એનું જે આ બીના બની છે એમાં પ્રશાસનને બે હાથ જોડીને વિનંતી છે કે ઊંડાણપૂર્વક આની તપાસ કરજો અને જે ગુનેગાર છે ખરેખર એમને સજા થવી જોઈએ એવી બે હાથ જોડીને હું અપીલ કરું છું, જેથી કરીને નેક્સ્ટ ટાઈમ કોઈ બીજી દીકરી સાથે આવું ના બને એવી મારી અપીલ છે.
આગળ શું તમારું રણનીતિ રહેશે?
આગળ આગામી અમારે આની અંદર કોઈ પણ નીતિની અંદર જો કોઈ પણ સમાજની દીકરીને આવું ને આવું થશે તો અમારું આ ઉગ્ર આંદોલન રહેશે.
તમે જે ઘટના હતી અને આ ઘટનાનો કઈ રીતે રૂપ લેવામાં આવ્યો છે, શું કહેવા માગશો આ બાબતે?
પહેલી તો વાત એ છે કે આ સમગ્ર ઘટના ખૂબ જ દુઃખદાયી છે. હું પણ એક ડૉક્ટર છું અને હું પણ એક દીકરી છું. જ્યારે પેરેન્ટ્સ એક દીકરીને ભણવા માટે મૂકતા હોય અને એમાં બી ડૉક્ટર બનાવવા માટે મૂકતા હોય ત્યારે બહુ અરમાનો, બહુ લાગણી સાથે મૂકતા હોય છે. આજકાલ બહુ કોલેજો બની ગઈ છે, બહુ યુનિવર્સિટીઓ બની ગઈ છે ડૉક્ટર બનાવવા માટે કે એમબીબીએસ બનાવવા માટે કે ભાઈ ફિઝિયોથેરાપી કે હોમિયોપેથી. ઓકે, હવે વાત એ છે કે આ છોકરીએ ખરેખર શું સુસાઇડ કર્યો છે? કારણ કે મેં વાત એવી સાંભળી હતી કે દીકરીએ સુસાઇડ કર્યો છે, તો હું એક સુસાઇડના એંગલથી હું સમગ્ર ઘટનાને જોઈને હું દીકરીની ડેડ બોડી જોઈ, દીકરીના પેરેન્ટ્સ જોડે વાત કરી, એની બેન, એના જે ક્લાસમેટ્સ હોય એમની જોડે મેં વાત કરી, એની સાથે સાથે એના જે રૂમમેટ્સ હોય, જે બોયઝ હોય એ લોકોની સાથે બી મેં વાત કરી. ખૂબ દુઃખ સાથે એક વસ્તુ કહેવી પડે છે આજે મારે કે બધેથી મને એ જાણવા મળ્યું છે કે અમને દીકરીઓને ટોર્ચર કરવામાં આવતું હતું. ઘણી દીકરીઓએ આજે મીડિયા સમક્ષ નહીં આવીને બોલી શકે, આજે પબ્લિકની વચ્ચે આવીને નહીં બોલી શકે. પોલીસને ખ્યાલ છે, પોલીસને બી એમને જવાબ આપ્યા છે, નિવેદનો આપ્યા છે. ઓકે, બધી વાત પોલીસ બી જાણે છે, એની સાથે સાથે સમગ્ર મીડિયા આપ બી જાણો છો. મારો કહેવાનો મતલબ એક જ છે કે આ ઘટના જે ઘટી છે એની નિષ્પક્ષપણે તપાસ થવી જોઈએ. આ ઘટનાની અંદર સત્ય શું છે જે ઉજાગર થવું જોઈએ અને જે દરેકની સમક્ષ આવવું જોઈએ. મને ઘણી દીકરી અને ઘણા એના રૂમમેટ્સને ક્લાસમેટ્સ જોડેથી એ જાણવા મળ્યું છે કે અમને ટોર્ચરિંગ કરવામાં આવતું હતું. હવે કઈ બાબતથી ટોર્ચરિંગ કરવામાં આવતું હતું, શું ટોર્ચરિંગ કરવામાં આવતું હતું, જેના મીડિયામાં પણ બાઇટ આપવામાં આવ્યા છે. ક્લાસમેટ્સ અને રૂમમેટ્સે મીડિયામાં બાઇટ આપ્યા છે દીકરીઓએ. તમે મીડિયા સમક્ષ ઓલરેડી મીડિયાએ એને રજૂઆત કર્યું છે. પણ મારો કહેવાનો મતલબ એક જ છે કે આ સમગ્ર ઘટના એક બહુ મોટો ક્વેશ્ચન માર્ક બની ગઈ છે. એને ગળામાં નિશાન છે, ડેડ બોડીના ફોટોઝ તમે બી, મારી જોડે બી છે, તમે બી જોયા હશે. એના કમરના ભાગે પણ નિશાન છે. ઓકે, તો આ દીકરીને ઈજાના નિશાન ક્યાંથી આવ્યા? મારો પ્રશ્ન છે આ વસ્તુનો. અને આ ઘટના જે પણ બની છે એ ઘટનાની તપાસ થવી જોઈએ. હું આની અંદર સ્પેશિયલી શિક્ષણ અધિકારી અને શિક્ષણ મંત્રીને કહું છું કે જ્યારે છોકરાઓ ભણવા નીકળતા હોય અને કોલેજોમાં આવી ઘટના બને એ ખરેખર શરમને પાત્ર છે. અને મને ખૂબ દુઃખ સાથે અને હું ગુસ્સા સાથે કહું છું કે જ્યારે મા બાપ દીકરીઓને શિષ્યવૃત્તિના બહાને સરકાર યોજના લાવે કે સરકાર ગમે તે રીતે દીકરીને ભણવા માટે સારી યોજના લાવે ને મા બાપ ભણવા મૂકે, પણ એ દીકરીની સુરક્ષા એ બહુ મોટો પ્રશ્ન આજે ઉદ્ભવ્યો છે. વાત એ છે, અગર છોકરીએ સુસાઇડ કર્યો છે તો કેમ કર્યો છે? અને અગર છોકરીએ સુસાઇડ કર્યો છે તો એના કમરના ભાગમાં નિશાન કેમ છે? આ દરેક વસ્તુ એક રહસ્યમય વાત છે. અને હું એક જ મીડિયાને, પોલીસ તંત્રને અને સમગ્ર તંત્ર અને સિસ્ટમને કહેવા માંગુ છું કે આ ઘટનાને સત્ય, બે હાથ જોડીને એક દીકરી બનીને આપને કહું છું કે આ સત્ય બહાર આવવા દે. બસ, હું આપ મીડિયાને હાથ જોડીને રિક્વેસ્ટ કરું છું કે અવારનવાર તમે આ સમગ્ર ઘટનાને અંત સુધી આપ સાથ અને સહકાર આપજો. પોલીસ તંત્રને અને મહેસાણાના એસપીને પણ હું હાથ જોડીને વિનંતી કરું છું કે સાહેબ, અમે કોઈ આક્ષેપ નથી કરતા કે પ્રત્યાક્ષેપ બી નથી કરતા, પરંતુ જે ઘટના ખરેખર જે ઘટના છે, ખરેખર જે રીતે ડેડ બોડી છે, જે રીતે ડેડ બોડીના નિશાન છે અને સમગ્ર ઘટના સત્ય સાથે બહાર આવે એટલી હું સિસ્ટમ પર આશા રાખું છું. હું અહીંયા આગળ કોઈ રાજકીય રોટલા શેકવા નથી આવી. જ્યારે મને સમાચાર મળ્યા, જ્યારે મને ન્યૂઝ મળ્યા, હું સ્ટેન્ડ બાય અહીંયા હાજર રહી છું. અને હું સમગ્ર નેતાઓને, દરેક પાર્ટીના નેતાઓને, દરેક જે સંસ્થાઓને હું નિવેદન કરું છું કે આપ પણ આ ઘટનામાં જોડાઓ અને આ દીકરી એ આપણા સૌની દીકરી છે અને એનો ન્યાય અપાવો એવી હું આપ સર્વેને વિનંતી કરું છું.
પટેલ અંજિતા.
આજે જે ઘટના બની એ શું કહેશો એના વિશે?
મારા ફ્રેન્ડ નામ છે ને ઉર્વશી છે, જેને હમણાં સુસાઇડ કર્યો છે અને એ કોલેજના કારણે જ હોઈ શકે મેઇન, કારણ કે અમારો પહેલાં 2 દિવસ પહેલાં છે ને, 2 દિવસ અમે જ્યારે ટૂર પર હતા ને ત્યારે રેગિંગનો કિસ્સો બન્યો હતો અમારી સાથે જ. મતલબ બહુ જોશથી સર બોલ્યા હતા, એટલું પેરેન્ટ્સ બી ના બોલો, ઇવન બહુ જ ગુસ્સામાં પેરેન્ટ્સ તો બી ના બોલો, એટલું ગુસ્સામાં અમારી સાથે બોલ્યા હતા, હું મારા ઉપર અને ઉર્વશી ઉપર. ટૂરની તારીખ ટૂરની તારીખ 5 તારીખ હતી અને અમે 2 તારીખે ગયા સર પાસે, શુક્રવારે સાંજે 4 વાગતા 2 વાગતાના, કે સર અમને રજા આપી દો ને 2 દિવસની લીવ એપ્લિકેશન. તો પ્રિન્સિપલ સર પાસે ગયા તો એમને હા પાડી દીધી કે સારું તમે લઈ જાઓ. સીઆર નહોતો એટલે હું ગયેલી, હું મારા ફ્રેન્ડ. અને પછી ખબર નહીં પ્રિન્સિપલ સરે શું કીધેલું વિપક્ષી સરનો, તો વિપક્ષી સર ડાયરેક્ટ કે કોણ હતું એ બી છોકરીઓ, અને એટલું ખરાબ રીતે ને એટલું જોશથી બોલ્યા ને તે લિટરલી મારા પગ થથરતા હતા, મારું લો શુગર થઈ ગયેલું, મને લિટરલી અંધારા આવવા માંડે કે આટલું જોશથી કોઈ બોલી ક્યાંથી શકે, મતલબ કોઈને વાંક વધારે હતો જ નહીં. 2 વખત અમે સોરી કહેવા ગયા, એપ્લિકેશન બી આપી કે સર સોરી, અને પછી છેલ્લે શું કહે કે ના તમે એપ્લિકેશન આપવાનું જો તમારો વાંક જ નહીં. બીજી વખત અમે સોરી કહેવા ગયા ને તો એમાં બી એટલું બોલ્યા ને કે ચાટા લગાવી દૂંગા નહીં, બહુ જ ખરાબ છે ચીજે, મતલબ એ બધું બોલ્યા હતા એની અંદર. તો એ મેઇન કિસ્સો એ કરે રેગિંગનો. બીજું તો કહેવાય કે કોલેજમાં બહુ જ હેરાન કરો અમને, કંઈ રજા પાડીએ ને ઇવન ગર્લ્સમાં પેટમાં દુખતું હોય ને અમે કહીએ કે સારા પ્રોબ્લેમ હતી કે તમે જુઠ્ઠું બોલો. હાલ બી અમારા રાતનો કિસ્સો કેવો થયો કે આખો દિવસ અમારા ને લાઇટ કાપી કાઢી અને એવું કીધું કે ચેકિંગ માટે આવીએ હોસ્પિટલ, મેં હોસ્ટેલની અંદર ચેકિંગ માટે ક્યાંથી આવીએ કહો, છોકરા હતા ચેકિંગની અંદર, પ્રિન્સિપલ ખુદ છોકરો જ છે અંદર, તે ક્યાંથી આવીએ કે હમણાં પપ્પા હોય મારા બ્રધર એને કદી આવવા દીધું નહીં મારા રૂમની અંદર, જસ્ટ ટિફિન આપવું હોય તો બી કે, અને પછી કે ચેકિંગ માટે આવીએ, આવીએ આયા નહીં આયા મને કંઈ જ ખબર નહીં. પણ આ બહુ જ મતલબ બધી રીતે હેરાન કરે છે.
કયા સબ્જેક્ટના એ સર હતા?
અને અમે મટીરિયા મેડિકાના હતા, હોમિયોપેથી મટીરિયા મેડિકા.
સરનું નામ શું છે?
શું નામ હતું?
વિપક્ષી સર. આવી રીતે એક સર નહીં કેટલા સરો એમને આવી રીતે હેરાન કરેલા છે.
એક મિનિટ, એક મિનિટ, એક મિનિટ, એક મિનિટ, એક મિનિટ. Ready, go.
આવી રીતે એક સર નહીં કેટલા સરો અમને આવી રીતે હેરાન કરેલા. કોઈ નાની જનરલની બાબતમાં એક સરો તો અમારા સિનિયર ઉપર કેવું કર્યું છે, એક આખી જનરલ લખી, ઇઝી નહીં લખવી, એ આખી 10 દાડામાં પતાવી રહી, ફાડી કાઢી, બીજી વાર લખો તે ત્રીજી વાર લખો, તેમના ઉર્વશીને બી આવી રીતે કરવા આપેલું જ હતું અંદર ખાને કે લખ તું તારા આવી રીતે કરી. મતલબ સિનિયર કદી રેગિંગ નહીં કરી, પણ કે એમ પ્રોફેસરોના જઈને રેગિંગ કરેલી. અને અહીંયા મારા ફ્રેન્ડે સુસાઇડ કર્યો તો અમે કીધું કે એકાદા સરને કોલ કરીને કે સર તમે આવો અહીં ચેક કરો, એની હાર્ટબીટ ચાલતી હતી, સ્લો હતી, ચાલતી હતી, હું હાલ બી કહું, પણ ના બચાવીએ કે એના આયા જ નહીં, નહીં કોણ હતું નામ બામ પૂછવા આવે, ડૉક્ટરની જાતે નામ પૂછો પછી આવે શું કામનું, ડૉક્ટર જ ના કહેવાય યાર, એમડી છે પીએચડી કરેલા, શું કામનું આ બધે બધાનું. એવું લાગે કે આમની ડિગ્રીઓ ફેંકી દેવા જેવી. એમના એડમિશન જ કઈ રીતે આપ્યું એમને ટીચર તરીકે એઝ કશું, મતલબ બધી રીતે હેરાન કરેલું. અને એમાં અહીંયા દાસ કરીને છે ને અમારા મેઇન હોસ્ટેલના છે, તો એવું કીધું કે તમારું અમે લઈ જઈએ ગાડી, ફોર વ્હીલર છે, તો ના પાડતી હતી કે ના મારી નહીં. એટલે કોઈ કોઈ છોકરી મરી રહી તો એવું નહીં કે ફોર વ્હીલર રાખો. અને આ હોમિયોપેથી શું કામનું, મતલબ આ કોઈ હોમિયોપેથી બી ડિઝર્વ નહીં કરતા આવા ટીચરો સરોનો.
બાસના કોલેજની અંદર ગઈકાલે એક દીકરીનો મૃતદેહ મળેલો હતો. તો આ બાબતે પ્રવીણભાઈ શ્રીમાળી, કે જેઓ મૂળ દસાડાના રહેવાસી છે, તેઓએ ફરિયાદ આપેલી હતી કે તેમની પુત્રી કે જે મર્ચન્ટ કોલેજ બાસણા ખાતે અભ્યાસ કરે છે અને ત્યાં તે તેનું હેંગિંગ બોડી તેની મળી આવેલી છે અને જેને હોસ્પિટલમાં લાવવામાં આવેલી હતી. આ બાબતે પ્રવીણભાઈ શ્રીમાળીએ પોલીસ સમક્ષ તેઓની ફરિયાદ આપેલી છે કે ચાર પ્રોફેસર અને એક પ્રિન્સિપલ જેઓ તેમની ડોટરને વારંવાર બોલાવી અને હેરાન કરતા હતા, પરેશાન કરતા હતા, મેન્ટલી તેને ટોર્ચર કરતા હતા. તો આ બાબતે પોલીસે બીએનએસની રેલેવન્ટ સેક્શન્સ અને એટ્રોસિટી એક્ટની સેક્શન 325 મુજબનો ગુનો દાખલ કરેલો છે. અત્યારે અમે તમામ આ જે આરોપીઓ છે તેઓને અત્યારે અમે અટક કરેલા છે અને તેઓની પૂછપરછ કરી રહેલા છીએ. આગળનું ઇન્વેસ્ટિગેશન અમે સ્થળ પંચનામા વગેરે, બીજા પીએમના જે રિપોર્ટ્સ છે એની ચકાસણી કરાવવાની છે. તમામ બાબતે અમે આગળની તપાસ હાથ ધરી રહેલ છે.